ગુડ મોર્નિંગ ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસને વાર ગુરુવાર, ગોંડલ માર્કેટિંગ યાર્ડના લાલ ડુંગળીની લાઈવ હરાજીનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને આવા ને આવા વિડીયો દરરોજ ને દરરોજ મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ મિત્રો, જેમ કે ગઈકાલે મેં તમને ડુંગળીની આવક વિશે વાત કરી હતી કે ત્રણ લાખ કટ્ટા પ્લસની આવક જોવા મળી હતી. જેમ કે હજુ મિત્રો હાલ રોડ પર લાઈનો, જેમ કે હજુ ડુંગળીના વાહનોની લાઈનો છે રોડ પર હો મિત્રો, હજી જગ્યા નથી, જેથી હજી રોડ પર ડુંગળીના વાહનો ઊભા છે. અને ગઈકાલે જ્યાં પણ જગ્યા હતી ત્યાં ખૂણા ખાંચામાં બધી જગ્યાએ ડુંગળીના વકલો ઉતારવામાં આવેલા હતા. અને ગઈકાલના ભાવ વિશે વાત કરીએ તો એકસો એક રૂપિયાથી લઈને છસો ને એકાવન રૂપિયા સુધી સુપર સુપર સાઇઝવાળો માલ વેચાયો હતો. અને જેમ કે ગઈકાલના વેપાર વિશે વાત કરીએ તો છત્રીસ હજાર બસો ને પચાસ રૂપિયાના ગઈકાલે કટાના વેપાર આવ્યા હતા. ચાલો મિત્રો જાણી લઈએ, આજે જોઈ શકો છો આ ટ્રાન્સપોર્ટ નગરમાં ગઈકાલે અહીંયા કમ્પ્લીટ છે, આટલું બાકી છે. તો અહીંયાથી હાલ અત્યારે હરાજીનું કામ શરૂ થાય છે. સવારના પોરમાં આઠ વાગ્યામાં વેપારી ભાઈઓ આવી ગયા છે, મુકાભાઈ આવી ગયા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ડુંગળીના ભાવ જોવા માટે શું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
હા પૂરા
અરે ગાંઠિયા માં લેવી હો, આખી ડુંગળી જાતે બ્રાન્ડ.
બોલ ને. એકાવન, છપ્પન, એકાઠ,
આવો અશ્વિનભાઈ, હાલો કઈક હવે.
છોતેર, એકાસી, છ્યાસી, ખાલી છ્યાસી, ખાલી છ્યાસી રૂપિયા બંધી.
ખાલી છ્યાસી રૂપિયા થાય છે. પહેલો જ વકલ મિત્રો ગોલ્ટીનો છે, ઓનલી છ્યાસી રૂપિયા.
બસો બસો બે રૂપિયા, બસો
અરે મોટી સાઈઝ પીવું.
બે રૂપિયા,
ગોંડલ થી નહીં, ન્યા પૂરી થઈ જાય. હું થયો?
બસો
એકસો પચાસ પાકા,
બસો
એકસો પચાસ પાકા.
બાર રૂપિયા, બાર ખુશબુ કર, બસો ખુશબુ.
બસો રૂપિયા ભાવ બોલાયો છે, બસો રૂપિયા ભાવ. ઝીણી સાઈઝ છે, વધારે ગુલટી છે. બીજો વકલ બસો રૂપિયા ભાવ બોલાયો છે, જોઈ શકો છો બસો રૂપિયા વકલ જબરો, નવાણું કટાનો વકલ છે.
ચાલીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ પંચાવન, ત્રણસો ને એકાવન રૂપિયા ગાડું ભગવાન, ત્રણ એકાવન.
ત્રણસો ને એકાવન, ત્રણસો ને એકાવન ભાવ તો જો સુપર સાઈઝ વાળો માલ છે, સુપર કલરમાં ઝીણી સાઈઝ અમુક છે, મિક્સમાં ત્રણસો ને એકાવન સાઈઝ વાળી ડુંગળી છે, જોઈ શકો છો ત્રણસો એકાવન ભાવ બોલાયો છે.
સુપર ક્વોલિટી ડુંગળી છે, ત્રણસો એકાવન, મસ્ત ક્વોલિટી. દસ ટકા ઝીણી છે મિક્સમાં, બાકી નવ્વાણું ટકા મોટી સાઈઝ છે. ત્રણસો એકાવન વકલે છે બરાબર મિત્રો. આજે મને એવું લાગે છે મિત્રો, આ ચારસો વીસ વાળો માલ આજે ત્રણસો ને એકાવનમાં વેચાણો જોઈ શકો છો.
ત્રણસો પાંચ દસ ત્રણસો દસ પંદર વીસ ત્રણસો ને વીસ પચીસ ત્રણસો એકવીસ
ત્રણસો એકવીસ.
ત્રણસો ને એકવીસ, ત્રણસો ને એકવીસ ભાવ તો છે. આ સુપર સાઈઝમાં છે, ઝીણું અમુક જ મિક્સમાં છે. ત્રણસો ને એકવીસ ભાવ બોલાયો છે, ત્રણસો ને એકવીસ, સુપર ક્વોલિટી.
તો ખેડૂત મિત્રો, આ વિડીયો બસ એટલું જ હતું. નવી હરાજીનો વિડીયો ભાગ ટુ ટૂંક સમયમાં આવશે, તો વિડીયો જોવાનું ના ભૂલતા અને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા.